હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો ને? હું છું priyanka rana. આજે આપણે બાળકોના દાંત ક્યારે આવે છે, એ વખતે શું કાળજી રાખવાની હોય છે, કઈ ઉંમરની અંદર દાંત આવવા નોર્મલ કહેવાય ને બાળકને શું એની અંદર તકલીફ પડે છે એના વિશે થોડીક માહિતી લઈશું. વિડીયો ખૂબ જ હેલ્પફુલ થશે તો છેક સુધી જરૂરથી જોજો અને હા, પ્લીઝ ગમે તો એને અત્યારે ને અત્યારે લાઇક કરજો. તો તમારે એક લાઇકથી પણ મને વધારે વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળતું રહે છે. સો પ્લીઝ વિડીયોને લાઇક પણ કરજો, શેર પણ કરજો જરૂર લાગે એ લોકોને. અને હા, ચેનલ પર ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, તો આવા ને આવા વિડીયો હું મૂકતી રહીશ. એકચ્યુઅલી બાળકોને દાંત આવવાનું છે ને, પહેલાં એવું હતું કે બાળકોને 6 મહિના પછી દાંત આવે છે કે 4 મહિના પછી દાંત આવે. એકચ્યુઅલી અત્યારે જોવા મળ્યું છે કે ઘણા બધા નાના બાળક છે ને જન્મે છે તે ત્યારથી પણ બાળકોને દાંત આવેલા હોય છે અને ઘણા લોકોને 1 વર્ષ સુધી પણ દાંત નથી આવતા હોતા. એની અંદર હું મારો પર્સનલ તમને એક્સપિરિયન્સ શેર કરું તો શિવાંશને 11 મહિના પછી એક દાંત દેખાયો, તો એની પહેલાં એને દાંત બિલકુલ પણ નહોતા આવ્યા. તે છતાં પણ એને હું ઢીલી ખીચડી છે કે પછી પૂડા છે ને એ દરેક વસ્તુ તો આપતી હતી. ડૉક્ટરને હું પૂછતી હતી એ વખતે કે એને દાંત કેમ નથી આવતા, તો એ વખતે મને એ જ કહેતા હતા કે કોઈ પણ છોકરાઓ છે ને દાંત વગર રહી નથી જવાના, તો તારો છોકરો પણ દાંત વગર નથી રહી જવાનો, તો દાંત તો આવશે જ ને, એની અંદર શું છે. જસ્ટ એવું કંઈ કરતાં કંઈ રીઝન ના હોય કે છોકરાની અંદર કંઈ ખોડ ખાપણ છે કે ખામી છે તો બાળકોને દાંત વહેલા મોડા આવે, એવું કંઈ કરતાં કંઈ હોતું નથી. નોર્મલ છે, દરેક બાળકોની અંદર દાંત 1 વર્ષ સુધી પણ આવી શકે છે. પરંતુ હા, તમને ચિંતા થતી હોય તો બાળકોના ડૉક્ટરને જરૂરથી સંપર્ક કરવાનો જ ને બાળકોના ડૉક્ટરને પૂછવાનું, જે પણ મલ્ટીવિટામિન્સ છે, વિટામિન્સ છે આપવાની જરૂર લાગે તો બાળકોના ડૉક્ટર જોડેથી સજેસ્ટ કરીને એ ચાલુ કરવાનું. બાળક જન્મે છે ત્યારથી પણ દાંત આવે એકદમ નોર્મલ છે ને 1 વર્ષ સુધી પણ દાંત આવે એ પણ એકદમ નોર્મલ કહેવાય છે. હવે ઘણા લોકો એમ કહે છે કે બાળકને દાંત આવે ને એ વખતે તાવ આવે છે, ઝાડા થઈ જાય છે, એવું કંઈ કરતાં કંઈ હોતું નથી. એકચ્યુઅલી બાળક છે ને નીચે પડેલી કોઈ પણ વસ્તુ મોઢામાં નાખ્યા કરે છે, એ વખતે એને દાંતમાં થોડી ખંજવાળ આવતી હોય છે, પેઢામાં ખંજવાળ આવતી હોય છે, તો જે તે વસ્તુ મોઢાની અંદર નાખ નાખ કરે ને એના લીધે તાવ આવતો હોય છે. બાકી એવું કંઈ કરતાં કંઈ હોય નહીં કે બાળકને એ વખતે ઝાડા થાય તો એના માટે કંઈક એક્સ્ટ્રા કંઈક કરાવવું પડે. તો આ થોડીક ઘણી માહિતી હોય છે કે બાળકોના દાંત આવે ત્યારે ઘણા લોકો કહે છે કે એની દવા આપવાની કે પછી એને દાંત ઘસવાના, એવું કંઈ કરતાં કંઈ કરવાની જરૂર નથી હોતું. શિવાંશને મેં એવું કંઈ કરતાં કંઈ નહોતું કર્યું, એને નોર્મલી 11 મહિના પછી એકાદ દાંત દેખાવાનું શરૂ કર્યું હતું. પહેલી બર્થડે વખતે એને ઉપર નીચેના થોડાક થોડાક દાંત દેખાતા, એકસાથે એને 4 દાંત ફૂટતા હતા, ઉપર 2 ને નીચે 2. તો બાળક કંઈ હેરાન નથી થતું. તો સાચવણી શું કરવાની એ ખાસ ધ્યાન રાખો કે બાળકને જ્યારે પણ દાંત આવવાના હોય ને એ વખતે એને કંઈક ચીડચીડો થતો હોય કે કંઈ ખાતો ના હોય તો એને ખંજવાળના કારણે થતું હોય, તો એને જે પણ વસ્તુ આપો ને તો તમે આ ટ્રાય કરી શકો કે ગાજર હોય ને તો એને ફ્રીજની અંદર મૂકી રાખવાનું ને પછી એ ચાવવા માટે આપવાનું, તો થોડુંક ઠંડકના લીધે એને સારું પણ લાગે દાંતના પેઢાની અંદર.
જમવાનું આપો ત્યારે એને ઢીલી વસ્તુઓ આપો તો એને ચાવવાની અંદર એકદમ આમ ઇઝી થાય ને ઇઝીલી પચી પણ જાય. અધરવાઇઝ ડૉક્ટરની સલાહ તમે લઈ શકો છો. બીજી વાત એ કે આના વિશે કયા બાળક, મીન્સ કે કઈ ઉંમર પ્રમાણે કેટલા મહિનાથી બાળકોને કેટલા દાંત આવે એના માટેનો પ્રોપર એક વિડીયો પણ મૂક્યો છે અને શું શું કાળજી રાખવાની એના વિશેનો પણ મેં વિડીયો મૂક્યો છે. તો ટોટલ બે વિડીયો વધારે ઇન્ફોર્મેશનવાળા પણ છે, તો એ પણ જરૂરથી જોજો. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક હશે, અધરવાઇઝ અહીંયા ઉપર આઈ બટન ક્લિક કરશો ને તો એની ઉપરથી પણ તમને લોકોને વિડીયો જોવા માટે મળી રહેશે. નવા ટોપિક સાથે ફરીથી મળીશું. બાય.